નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj Mumbai વચ્ચે વંદે ભારત ટ્રેન દોડાવવા તથા ગાંધીધામમાં અટકતી ટ્રેનો ભુજ સુધી લંબાવવા ભુજ ચેમ્બરે માંગ કરી. ભુજ મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન દોડાવવાની સાથે ભુજ હરિદ્વાર માટે નવી ટ્રેન શરૂ કરવા અને ગાંધીધામથી ઉપડતી તમામ ટ્રેનોને ભુજ સુધી લંબાવવા ભુજ ચેમ્બર ઓફ કોમર્સે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને લેખિત રજૂઆત કરી છે. Chamber of Commerce and Industries ફેડરેશનના પ્રમુખ અનિલ ગોરે રજૂઆત કરતા કહ્યું કે ભુજ હવે પ્રવાસન વિકાસનું કેન્દ્ર બની ચૂક્યું છે. પ્રવાસીઓનો જમાવડો રહેતો હોય છે. હાલે સીધી ટ્રેન સેવા ન હોવાથી પ્રવાસીઓને હાલાકી વેઠવી પડે છે. વળી મુંબઈ સાથે કચ્છીઓનો વિશેષ નાતો હોતા વંદે ભારત ટ્રેન દોડાવવી પણ સમયની જરૂરિયાત છે. તેમજ ગાંધીધામથી ઉપડતી પુરી, બેંગ્લોર, વિશાખાપટ્ટનમ, કામાખ્યા, જોધપુર, ભાગલપુર સહિતની ટ્રેનોને ભુજ સુધી લંબાવવાની માંગણી કરી છે. ભવિષ્યની જરૂરિયાતને ધ્યાને લઈ ભુજ સ્ટેશનને પીટ લાઇન્સ વધારવા પણ રજૂઆત કરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.